નમસ્કાર દર્શક મિત્રો, આજે 8 જુલાઈ 2024ને સોમવારનો દિવસ છે. ચાલો જોઈએ આજના ગુજરાતના 20 મોટા સમાચારો. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. આજના મોટા સમાચાર જોઈએ તો 7 જુલાઈને રવિવારે અષાઢી બીજના દિવસે અમદાવાદમાં 147મી રથયાત્રા પર ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને મોટાભાઈ બલરામ શહેરની નગર ચર્ચાએ નીકળ્યા હતા. જય રણછોડના નાદ સાથે રથયાત્રાનો પ્રારંભ કરાતા ભાવિકોમાં જબરદસ્ત ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. મંદિર પરિસરમાં પરંપરાગત આદિવાસી નૃત્ય, અખાડાના કરતબો જોવા લોકો ટોરે વાર્યા હતા. સરસપુરમાં ભગવાનના મોસાળમાં દર્શન કરવા લોકોની લાંબી લાઈન લાગી હતી. પાંચકુવા દરવાજાનો અદ્ભુત નજારો, ગજરાજો, T20 world cup tableau અને વિશ્વગુરુ મોદીના ટેબ્લોવાળી ટ્રક આકર્ષણનું કેન્દ્ર બની હતી. રાજ્યના અન્ય શહેરોમાંથી પણ રથયાત્રા નિહાળવા માટે લોકો અમદાવાદ આવ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન નગરચર્ચા સમયે રથયાત્રામાં 18 ગજરાજ, 30 અખાડા, 101 ટ્રક અને 18 ભજન મંડળીઓ જોડાઈ હતી. ત્યારે સમગ્ર રૂટ પર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ રથયાત્રાની તમામ સુરક્ષા ડીજી, એડીજી, આઈજી, ડીઆઈજી કક્ષાના 5 અધિકારી તેમજ 12,600 પોલીસ સહિત 23,600 જવાનોની નજર હેઠળ કરવામાં આવી હતી. રાજકોટમાં પણ સતત 18મા વર્ષે ભવ્ય રથયાત્રા કાઢવામાં આવી હતી. આ રથયાત્રા શિવજીના વરઘોડા જેવી જોવા મળી હતી. રથયાત્રામાં અઘોરીઓના નૃત્યએ અલગ જ માહોલ બનાવ્યો હતો. આ રથયાત્રામાં સનાતની બુલડોઝર પણ જોવા મળ્યું તો ઉજ્જૈનના મહાબલી હનુમાનજીએ અલગ જ આકર્ષણ જમાવ્યું હતું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પહિંદ વિધિ કર્યા પછી રથયાત્રાને પ્રસ્થાન કરાવી હતી. નાગરિકોને રથયાત્રાની શુભેચ્છા પાઠવી હતી. ત્યારબાદ સંબોધન કરતા જણાવ્યું હતું કે અમદાવાદની રથયાત્રા જગન્નાથપુરીની રથયાત્રા પછીની સૌથી મોટી રથયાત્રા છે. ભગવાન નગરયાત્રા કરે ત્યારે નાગરિકોના દુઃખ દૂર થાય છે. રથયાત્રામાં જગતના નાથના દર્શનથી સૌ લોકો સુખ અને શાંતિનો અનુભવ કરે છે. આજે અષાઢી બીજના દિવસે મોરબીમાં મચ્છુ માતાજીની ભવ્ય રથયાત્રા નીકળી હતી, જેમાં હજારોની સંખ્યામાં રબારી અને ભરવાડ સમાજના લોકો જોડાયા હતા. રાસ ગરબા તેમજ હુડાની યુવક યુવતી સહિતનાએ જમાવટ કરી હતી અને મચ્છુ માતાજીના કોઠે પહોંચીને રથયાત્રા પૂરી કરવામાં આવી હતી. મોરબીમાં દર વર્ષે મચ્છુ માતાજીની રથયાત્રાનું આયોજન રબારી અને ભરવાડ સમાજના લોકો દ્વારા કરવામાં આવે છે. તેવી જ રીતે અષાઢી બીજના દિવસે શહેરમાં રથયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોરબી જિલ્લાના જુદા જુદા ગામોમાં રહેતા તેમજ બીજા જિલ્લાઓમાંથી ભરવાડ અને રબારી સમાજના લોકો વિશાળ સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, મોરબી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ કિશોરભાઈ ચીખલિયા સહિતના રાજકીય અને સામાજિક આગેવાનો સહિતના લોકોએ રથયાત્રાનું સ્વાગત કર્યું હતું. શહેરના માર્ગો પર રથયાત્રા સાથે માનવ મહેરામણ ઉમટી પડ્યું હોય તેવો ઘાટ સર્જાયો હતો. ગઢડા શહેરમાં 31મી ભગવાન જગન્નાથજીની રંગેચંગે રથયાત્રા યોજાઈ હતી. બપોરના 3 કલાકે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ તેમજ ગોપીનાથજી મંદિરના ચેરમેન હરિજીવનદાસજી, એસપી સ્વામી, પૂર્વ ભાજપ પ્રમુખ સુરેશભાઈ ગોદાની, મધુસૂદન ડેરીના ચેરમેન ભૂરાભાઈ રબારી, જિલ્લા ભાજપ મંત્રી જયરાજભાઈ પટગીરે પૂજન અર્ચન કરી જગતના નાથની આરતી ઉતારીને રથને પ્રસ્થાન કરાવ્યું હતું. ભાવનગરમાં પણ ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી હતી. આ રથયાત્રામાં રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટનાનો ટેબ્લો આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. ભાવનગરની રથયાત્રામાં રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની ઘટના તેમજ રામ મંદિર, માણસના જીવન પર સોશિયલ મીડિયાનો એટેક વગેરે ફ્લોટ્સ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. જોકે ભારતનું ભવિષ્ય ભ્રષ્ટાચારની આગમાં હોમાયું જેવા સૂત્રો લખેલા હોવાના કારણે પોલીસ દ્વારા આ ફ્લોટ્સને અટકાવી ટ્રકને બહાર કાઢી લેવા તેમજ પોસ્ટર હટાવી લેવા સૂચના આપવામાં આવી હતી. મોડાસા શહેરમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી હતી. સવારે 10:30 વાગે બાલકનાથજી મંદિરથી રથયાત્રા નગર ચર્ચાએ નીકળી હતી. 8 કિલોમીટર લાંબા રૂટ પર નીકળનારી રથયાત્રાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી હતી. ભગવાનનું મામેરું ઉગારી મંદિર ખાતે ભરવામાં આવ્યું હતું, જેનું આયોજન હિંગરાજ ભજન મંડળ અને આનંદના ગરબા તરફથી કરવામાં આવ્યું હતું. રથયાત્રા સમિતિ દ્વારા ભવ્ય યાત્રા માટે ઉત્સાહભેર તૈયારીઓ કરવામાં આવી હતી. જે મુજબ મોડાસા શહેરમાં ભગવાનની રથયાત્રા નીકળી હતી. રથયાત્રાને પ્રસ્થાન દેવરાજ ધામના મહંત ધનગીરીજીએ બાલકનાથજી મંદિરથી કરાવ્યું હતું. યાત્રા દરમિયાન 350 કિલો જાંબુ અને ફણગાવેલ મગનો પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો. અંબાજી ખાતે આજે અષાઢી બીજના દિવસે શ્રી ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે અંબાજી ખાતે આવેલા રાધાકૃષ્ણ મંદિર આગળથી ભગવાન જગન્નાથજીની શોભાયાત્રા માટે રથનો શણગાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ભગવાન જગન્નાથની આરતી અને વિશેષ પૂજા કરવામાં આવી હતી અને ભગવાન જગન્નાથજીની રથયાત્રા 12:30 કલાકે રાધાકૃષ્ણ મંદિરથી નીકળી આખા અંબાજી નગરમાં ફરી માનસરોવર નજીક આવેલા રાધાકૃષ્ણ મંદિરે પૂર્ણ થઈ હતી. હર્ષ સંઘવીએ ભગવાન જગન્નાથની રથયાત્રામાં પહોંચીને કબૂતર ઉડાવ્યા હતા. કબૂતર ઉડાવીને હર્ષ સંઘવીએ શાંતિનો સંદેશ આપ્યો હતો. તમને જણાવી દઈએ કે અમદાવાદની રથયાત્રામાં 4 લોકો બેભાન થઈ ઢળી પડ્યા હતા. 5થી વધુ બાળકો વિખૂટા પડ્યા હતા. 4 એમ્બ્યુલન્સ ફસાતા પોલીસે રસ્તો કરી આપ્યો હતો. કાલુપુરમાં રથયાત્રા રૂટમાં ફરી એક એમ્બ્યુલન્સ ફસાતા પોલીસે રસ્તો કરી આપ્યો હતો.
હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદી માહોલ રહેવાનો છે. ગુજરાતમાં 7 જુલાઈના રોજ ગાજવીજ સાથે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, તો માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. એક વરસાદી સિસ્ટમ ઉત્તર પ્રદેશથી ગુજરાત તરફ છે, તો એક સિસ્ટમ દક્ષિણ ગુજરાતમાં સક્રિય છે, જેને કારણે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે આપી છે. સુરતમાં આવેલું વિશ્વનું સૌથી મોટું ડાયમંડ બુર્સ બિલ્ડિંગ આજથી ફરી ધમધમતું થયું છે. રથયાત્રાના દિવસે એટલે કે અષાઢી બીજથી 250 મોટા હીરા વેપારીએ ઓફિસ ખોલી વેપાર શરૂ કર્યો છે. ઉલ્લેખનીય છે કે આજનો દિવસ કોઈપણ નવું કાર્ય કરવા માટે શુભ માનવામાં આવે છે, ત્યારે વેપારીઓએ આજથી આ બિલ્ડિંગમાં વેપાર શરૂ કર્યો છે. સાપુતારાથી સામગહાનને સાંકળતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર અકસ્માત સર્જાયો હતો, જેમાં પ્રવાસે આવેલા લોકોની લક્ઝરી બસ ઘાટમાં ખાબકી ગઈ હતી, જેથી ઘણા લોકો લક્ઝરી નીચે દબાયા હતા, જેમાંથી અંદાજે 2 લોકોના મૃત્યુ થયા છે. સુરતથી પ્રવાસે આવેલા ભરત ચૌહાણે જણાવ્યું હતું કે અમે ઘરે પરત ફરી રહ્યા હતા ત્યારે બસવાળાએ આઈસરવાળાને ઓવરટેક કર્યો હતો, જે દરમિયાન અચાનક જ ગાડી ઘાટમાં ઉતરી ગઈ હતી. અમે 18 લોકો ફરવા આવ્યા હતા, જોકે બસમાં કુલ 65 લોકો સવાર હતા, જેમાંથી 2 લોકોના મૃત્યુ થયા છે. રાજ્યમાં વધુ એક શિક્ષણ જગતને લાંછન લગાડનાર ઘટના પ્રકાશમાં આવી છે. કામરેજ તાલુકામાં શિક્ષકે વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યું હોવાનો મામલો સામે આવ્યો છે. ઘટના પોલીસ ચોપડે ચડી છે. સગીરાને પરીક્ષામાં પાસ કરી દેવાની લાલચ આપી દુષ્કર્મ આચર્યું હતું. સગીરાના મામાને ઘટનાની જાણ થતાં પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. લંપટ શિક્ષકે 2021માં સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું. કામરેજ પોલીસે લંપટ શિક્ષક વિપુલ વસોયા વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સુરતના સચિન પાલીગામ વિસ્તારમાં ગઈકાલે 5 વર્ષ અગાઉ નિર્માણ થયેલી બિલ્ડિંગ એકાએક ધરાશાયી થઈને તૂટી પડતા બિલ્ડિંગમાં રહેલા 15 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ ઘટનામાં 7 લોકોના મોત થયા હોવાનું સામે આવી રહ્યું છે. ગઈકાલ રાતથી સવાર સુધી રેસ્ક્યુ કામગીરી ચાલી રહી હતી. મોટા મશીનો કાટમાળ હટાવવા માટે કામે લગાડવામાં આવ્યા હતા. મોડી રાતથી સવાર સુધીમાં કુલ 7 લોકોના મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે આ ઘટનામાં મોતનો આંકડો વધે તેવી શક્યતા છે. કેન્દ્રીય શ્રમ, રોજગાર, યુવા અને સ્પોર્ટ્સ મંત્રાલયના કેબિનેટ મંત્રી અને પોરબંદરના સાંસદ ડોક્ટર મનસુખભાઈ માંડવિયાએ આજે કેશોદ અને ગીઢ પંથકમાં પૂરથી અસરગ્રસ્ત બનેલા ગામડાઓની મુલાકાત લીધી હતી, જ્યાં સ્થાનિક લોકો અને લોકપ્રતિનિધિઓ સાથે સંવાદ કરી ગીઢમાં દર વર્ષે ભારે વરસાદને કારણે ઉદ્ભવતી પરિસ્થિતિના નિરાકરણ માટે જિલ્લા તંત્રના અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું. આ સાથે જ કેન્દ્રીય મંત્રીએ કેશોદ પ્રાંત ઓફિસ ખાતે પદાધિકારીઓ અને અધિકારીઓ સાથે બેઠક યોજી હતી.